સુરતમાં દર્દીઓ માટે જીવનરેખા સમાન ગણાતી એમ્બ્યુલન્સ સેવાના ઓપરેટરની ગંભીર બેદરકારી સામે આવી છે. અડાજણ પાટિયા વિસ્તારમાં એક એમ્બ્યુલન્સના ઓપરેટરને લોકોએ નશાની હાલતમાં ઝડપી પાડ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં દર્દીઓની સુરક્ષા અને એમ્બ્યુલન્સ ચાલકોની જવાબદારી પર ગંભીર સવાલ ઊભા થઈ રહ્યા છે. સુરતના રાંદેર અડાજણ પાટિયા વિસ્તારમાં એક એમ્બ્યુલન્સના ઓપરેટરને સ્થાનિક લોકોએ અડાજણ પાટિયા પાસેથી નશાની હાલતમાં પકડ્યો હતો.
ये ड्रिंक करके गाड़ी मत चलाओ नई सिविल की। ये एम्बुलेंस है, क्या है?
વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ઓપરેટર એટલો બધો નશામાં ધૂત છે કે તે સરખી રીતે ઊભો પણ રહી શકતો નથી.
एम्बुलेंस है। ये ड्रिंक करके गाड़ी चला रहे हो आप लोग, कुछ समझ में आ रहा है कि नहीं आ रहा है आपको?
લોકોના સવાલોનો કોઈ જવાબ પણ આપી શકતો નથી.
और किस क्या आपके आपकी क्या है, क्या वर्दी है ना एम्बुलेंस चलाने की, ड्राइवर की?
ત્યારે લોકોને તેને પકડ્યો ત્યારે તે સ્થળ પરથી બીજી જગ્યાએ જઈને ઊભો થઈ જવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ ઘટનાને પગલે લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો.
और किसी को जानाहानि पहुंच जाती तो कौन जवाबदार कौन रहता?
વિડીયોમાં એક સ્થાનિક વ્યક્તિ નશામાં ધૂત ઓપરેટરને સતત સવાલ કરી રહ્યો છે કે ડ્રિંક કરીને નવી સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સ નહીં ચલાવો, જો કોઈને જાનહાની થઈ જાય તો તેની જવાબદારી કોણ લેશે?
ये नवी सील वाले रहते क्या? किस तरह से रहता है तुम लोग? ऐसे ऐसे रखते हो या नवी सील वाले? इतना इतना ड्रिंक्स करे, दूसरा का है का दूसरा
લોકોએ સખત ચિંતા વ્યક્ત કરી હતી કે જ્યાં દર્દીઓના જીવ જોખમમાં હોય અને તાત્કાલિક સારવારની જરૂર હોય તેવા સંજોગોમાં એમ્બ્યુલન્સ જેવા આવશ્યક વાહનનો ચાલક જો નશાની હાલતમાં હશે તો કોઈ મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે.
इनको दो जन थे।
તેની સીધી અસર દર્દીના જીવન પર પડે છે. આ ઘટના એમ્બ્યુલન્સના સેવા પૂરી પાડતી એજન્સીના સુપરવિઝન પર પણ સવાલો ઊભા કર્યા છે. તો આ મામલો અડાજણ પાટિયા વિસ્તારનો હોવાથી રાંદેર પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરાઈ છે.